હલો ધોરણ આઠના વિદ્યાર્થીઓ, વિષય ગુજરાતીમાં આજે આપણે ભણવાના છે પાઠ તેર, સાગરકાંઠાનો પ્રવાસ. સાગર એટલે શું એ તો તમને ખબર જ હશે ને? સાગરકાંઠો એટલે દરિયા કિનારો, બરાબર ને? દરિયા કિનારો એટલે સમુદ્ર કિનારો, બરાબર? તો આના લેખક છે રઘુવીર ચૌધરી. એમનો જન્મ, એમના વિશે આપણે માહિતી મેળવી લઈએ તો એમનો જન્મ પાંચ બાર ઓગણીસો આડત્રીસના રોજ થયો હતો. રઘુવીર દલસિંહ ચૌધરીનો જન્મ ગાંધીનગર જિલ્લાના બાપુપુરા ગામે થયો હતો. કોલેજ કક્ષાએ વર્ષો સુધી અધ્યયન અધ્યાપન કાર્ય કર્યું છે. તેઓ આપણા જાણીતા નવલકથાકાર અને નાટ્યકાર છે, બરાબર? તેઓ નવલકથા લખે છે અને નાટ્યકાર પણ છે. કવિતા, ટૂંકી વાર્તા, વિવેચન, નિબંધો વગેરે ક્ષેત્રે યશસ્વી પ્રદાન કર્યું છે. ઉપરવાસ કથાત્રયી તેમની પુરસ્કૃત થયેલી નવલકથા છે. ઝૂલતા મિનારા નાટક સંગ્રહ અને સહારાની ભવ્યતા નિબંધ સંગ્રહ પણ તેમણે પ્રસિદ્ધ કર્યા છે. મતલબ તેઓ નાટકો પણ લખે છે અને નિબંધો પણ લખે છે. તેઓ કલાનો કસબ જાળવી મૂલ્યનિષ્ઠા સાહિત્યનું સર્જન કરે છે. ગુજરાતના દરિયાકાંઠે આવેલા જાણીતા સ્થળો માધુપુર, માધવપુર, દ્વારકા, સોમનાથ, દીવ, દાંડી, માંડવી તેમજ માંડવી જેવા સ્થળોનું રસપ્રદ શૈલીમાં વર્ણન કરવામાં આવ્યું છે. પ્રસ્તુત એકમ દ્વારા આપણને ગુજરાતના દરિયાકાંઠાની વિશેષતાઓનો પરિચય મળે છે, સાથે સાથે પ્રવાસના આયોજન બાબતે પણ ખ્યાલ આવે છે. અહીં તમને જાણીને નવાઈ લાગશે, તમને સમાજ વિદ્યા ખબર હોય તો ખબર હશે કે આપણો ગુજરાત રાજ્ય જે છે, બરાબર, આપણું ગુજરાત જ કહીશું કારણ કે ગુજરાત આપણું જ છે. તો આપણું ગુજરાત રાજ્ય જે છે તેનો પશ્ચિમ કિનારો દરિયા કિનારાથી ઢંકાયેલો છે. મતલબ કે તેની આખી જે સરહદ છે, પશ્ચિમી સરહદ, તે દરિયા કિનારો આવેલો છે. આશરે સોળસો કિલોમીટર જેટલો લાંબો અરબ સાગરનો દરિયા તેની સાથે જોડાયેલો છે, બરાબર ને? તો ઘણી જગ્યાએ ઘણા બધા સ્થળો આવેલા છે જે જોવાલાયક છે, બરાબર ને? આપણે તમે જોયા ન હો તો એક નાનો પ્રવાસ તમે તમારી ફેમિલી સાથે કે સ્કૂલમાંથી ગોઠવીને જઈ શકો છો, બરાબર ને? તો ચાલો પાઠની શરૂઆત કરીએ. વર્ગ શિક્ષક સોમનાથે પ્રવાસનું સ્થળ નક્કી કરવા ત્રણ વિદ્યાર્થીઓની સમિતિ નિમી હતી. હવે તમને ખબર છે કે વર્ષાંતે શિયાળામાં તમને પ્રવાસ એટલે કે બાળકોને પ્રવાસ લઈ જવામાં આવે, બરાબર ને, શાળામાંથી. તો એના માટે એક કમિટી નિમી હતી સર વર્ગ શિક્ષકે કે આપણે ક્યાં ફરવા જવું છે તે તમે પોતે નક્કી કરો અને અમને સલાહ સૂચન કરો.
તો એ સમિતિમાં રેવતી, વરુણ અને સિંધુ એ ત્રણ બાળકો હતા. ઘંટ વાગતા ચર્ચા અટકી. ઘંટ વાગતા એટલે રિસેસમાં એ લોકો ચર્ચા કરી રહ્યા હતા, પણ બેલ પડી ગયો એટલે એ લોકોની ચર્ચા એટલે કે વાતો વાટાઘાટો જે થતી હતી તે અટકી ગઈ. સોમનાથે પ્રવેશ કરવાની સાથે સોમનાથે પ્રવેશ કરવાની સાથે પાટિયા પર નજર કરી. સોમનાથ કોણ હતા? તો એ શિક્ષક હતા. એ ભૂગોળના શિક્ષક હતા. ભૂગોળ એટલે ખબર છે ને તમને, જે તમને ભૌગોલિક રચના વિશે માહિતી આપે. સામાજિક વિજ્ઞાનમાં ભૂગોળ નામનો એક આખો પાઠ હોય છે તમારો, બરાબર ને? અને કુદરત વિશેની કવિતાના ચાહક હતા. હવે એ જે સર છે જેમનું નામ સોમનાથ છે, તેઓ ભૂગોળના શિક્ષક હતા અને કુદરત વિષયની કવિતાઓના ચાહક હતા. પાટિયા પર લખાયેલી પંક્તિઓ વાંચી રાજી થયા. પાટિયા પર લખાઈ, બાળકોએ લખી હતી કોઈક પંક્તિ પંક્તિ બરાબર, કાવ્ય રચના જે વાંચીને તેઓ રાજી થયા એટલે કે ખુશ થયા. વિદ્યાર્થીઓ સામે ફરીને બોલ્યા, રેલાય આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, રેલાય આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. તો પૃથ્વી પર ખારાશ ક્યાંથી રેલાઈ આવે છે? તો તમને બધાને ખબર છે કે દરિયાનું પાણી કેવું છે? ખારું છે, બરાબર ને? તો રેલાય આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી. તો સિંધુ કોણ છે? તો અહીંયા તો બાળકનું નામ પણ સિંધુ છે, પણ દરિયાને પણ સિંધુ કહેવામાં આવે છે. તો સિંધુના હૃદયમાંથી ઉઠશે અમી વાદળી, એટલે કે તમને ખબર છે કે જે તાપથી વરાળ બને અને વરાળથી વાદળો બને, બરાબર ને? તો દરિયામાંથી જ આપણને વાદળો પણ મળે છે અને વરસાદ પડે છે. આ પહેલાંના તાસમાં ગુજરાતીના શિક્ષકે આ મુક્તક લખ્યું હશે એમ માનીને સોમનાથ ભૂંસવા ગયા, એટલે કે સાફ કરવા ગયા કે આગળના જે ટીચર છે ગુજરાતી વિષયના એમણે આ લખ્યું હશે એમ કરીને. ત્યાં તો રેવતીએ વિનંતી કરી, સાહેબ રહેવા દો સાહેબ, એ સુભાષિત જન્મદિવસની શુભેચ્છા છે. તો આ સુભાષિત લખવામાં આવેલું છે, બરાબર? તો એ શું છે? તો કોઈકની જન્મદિવસની શુભેચ્છા લખી છે. સોમનાથે એમની ડાયરી ખોલી. પોતાના વર્ગના દરેક વિદ્યાર્થીને એના જન્મદિવસે એ શુભેચ્છા આપતા અને આજે કદાચ એ પોતે ભૂલી ગયા હશે એટલે ચૂકી ગયા, પણ એમને હવે યાદ આવી ગયું કે બાળકોએ આ પંક્તિ લખી છે તો એ કોઈના જન્મદિવસે જ લખી હશે, એટલે એમણે જોવા માટે કે આજે કોનો જન્મદિવસ છે એમણે પોતાનું રજિસ્ટર કે ડાયરી ખોલી, બરાબર ને? આજે પોતે કેમ ચૂકી ગયા? પોતાના પર એમને વિચાર આવ્યો કે આજે હું કઈ રીતે ચૂકી ગયો? આજે તો વર્ગમાંના પ્રતિનિધિ સિંધુનો જ જન્મદિવસ છે, બરાબર? સિંધુ નામના બાળકનો આજે જન્મદિવસ છે. સિંધુને શુભેચ્છા આપી. એ પગે લાગીને ઊભો થયો. હવે તમને ખબર છે કે આપણા ઇન્ડિયામાં, ભારતમાં, બરાબર ને, મોટા ગુરુજીનો આશીર્વાદ લેવામાં આવે અથવા વડીલોનો આશીર્વાદ લેવામાં આવે છે ક્યારે? જન્મ દિવસે પગે લાગીને. તો રેવતી સિંધુની પાટલી પરથી મીઠાઈનું પડીકું લઈ આવી. સિંધુ મીઠાઈ લઈને આવ્યો હતો પોતાની જન્મદિવસ પર. તો એ રેવતી જે છે, જેની મિત્ર છે અને ક્લાસમેટ છે, તે શું લઈને આવી? હા, મીઠાઈનું પડીકું લઈને આવી. સોમનાથે પહેલો ટુકડો લીધો. સોમનાથે એટલે કે વર્ગ શિક્ષકે પહેલો ટુકડો લીધો. અરે વાહ, છે સુખડી પણ મોહનથાળ જેવી પોચી. મતલબ કે એની મમ્મી સરસ સુખડી બનાવતી હશે, બરાબર ને? હવે સુખડી તો તમને ખબર જ હશે, અનુભવ હશે. હું તો પથરા જેવી બનાવું, બરાબર ને? મારી સુખડી કોઈ ખાય ને તો દાંત તૂટી જ જવાના. તમારી મમ્મી કેવી બનાવે છે તે તમે વિચારી લેજો, બરાબર ને? રેવતી વિદ્યાર્થીઓને મીઠાઈ વહેંચતી હતી. રેવતી શું કરતી હતી? વિદ્યાર્થીઓને, મતલબ કે સિદ્ધુ ઘણી બધી સુખડી લાવ્યો હશે અને બધા બાળકોને એ મીઠાઈ વહેંચતી હતી. એની સાથે પ્રવાસના સ્થળ અંગે સમિતિનો અભિપ્રાય સિંધુએ જાહેર કર્યો. બરાબર, બધા સાથે મીઠાઈ વહેંચવામાં આવતી હતી તે જ સમયે જે સિદ્ધુ છે એણે સમિતિએ જે નક્કી કર્યું છે તેનો અભિપ્રાય જાહેર કર્યો. કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધુપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ, આ ત્રણમાંથી સાહેબ નક્કી કરે તે. મતલબ કે આ બાળકોએ દરિયા કિનારો જોવો હતો, પછી તે કચ્છનું માંડવી હોય, સૌરાષ્ટ્રનું માધુપુર હોય અને દક્ષિણ ગુજરાતનું તિથલ હોય, આ ત્રણેયમાંથી સાહેબ નક્કી કરે તે. શાબાશ, તમે દરિયા કિનારાના સ્થળ પસંદ કર્યા એ મને ગમ્યું. બરાબર, સાહેબ સોમનાથે શું કહ્યું કે શાબાશ, તમે દરિયા કિનારાના સ્થળ પસંદ કર્યા એ મને ગમ્યું. છેલ્લે આપણે આબુ અંબાજી ગયા હતા. મતલબ કે આગલા વર્ષનો જે પ્રવાસ હતો તે ક્યાંનો હતો? આબુ અને અંબાજીનો હતો. મતલબ કે એ લોકો પર્વતો પર્વતીય વિસ્તારમાં ગયા હતા. એક તો ભૂગોળના સર છે, તો સ્વાભાવિક છે કે તે આ રીતની ભૌગોલિક પરિસ્થિતિને પણ ધ્યાનમાં લેવાના જ. તો એમણે એમ કહ્યું કે લાસ્ટ ટાઈમ આપણે પર્વતીય વિસ્તારમાં ગયા હતા અને પર્વતીય વિસ્તાર વિશે તમને ખબર હોય તો એના રસ્તા ઊંચા અને વાંકા વાંકા ચૂકા સર્પાકાર હોય છે, બરાબર ને? અને બહુ સાંકડા હોય છે અને તમને એની આસપાસ મોટી મોટી ખીણો, ઝાડો બધું બહુ ઘણું જોવા મળે, બરાબર? તો આ વખતે બાળકોએ શું વિચાર્યું કે આપણે હવે આ વખતે દરિયા કિનારો જોવા જઈશું. રસ્તામાં મેં તમને એક લેખ વાંચી સંભળાવ્યો હતો. પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ એના લેખક હતા, બરાબર? પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ એના લેખક હતા સ્વામી આનંદ, સિંધુએ કહ્યું. બરાબર, પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ, તો રવિશંકર વિશે મહારાજ વિશે તમે જાણતા હશો, જાણો છો ને? આપણે આગળના સેમેસ્ટરમાં, એટલે કે આગલા વર્ષે, આગલા સેમેસ્ટરમાં, બરાબર? તમારું જે શરૂઆતના દિવસો હતા એમાં આપણે રવિશંકર મહારાજ પાઠ ભણી ગયા અને તમને ખબર છે કે રવિશંકર મહારાજ પુણ્યના પર્વત જેવા જ હતા, બરાબર? બહુ પરોપકારી અને સારા માણસ, સેવક, સમાજ સેવક હતા, બરાબર ને? તમને હવે એમના વિશે કોઈ અસજમ કોઈ માન્યતા હોવી જોઈએ નહીં, કારણ કે આપણે એના વિશે બહુ જાણીએ છીએ. એ સિવાય પણ તમે એમના વિશે કંઈક જાણવા માંગો તો તમે લાઇબ્રેરીમાંથી વધારેનું મેઘાણી, ઝવેરચંદ મેઘાણીએ લખેલી એમની વિશેની જે પુસ્તક છે એમાં તમને ઘણું બધું જાણવા મળશે, બરાબર ને? તો તમે શોધીને વાંચી શકો છો. પણ અહીં જે પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ જે છે એમના લેખક છે સ્વામી આનંદ, એમ સિંધુએ કહ્યું, મતલબ સિંધુને ખબર છે, બરાબર? પર્વતની ઊંચાઈ જોનારે સમુદ્રના ઊંડાણ વિશે પણ જાણવું જોઈએ, બરાબર ને? જેટલો પર્વત ઊંચો છે, આપણે પૃથ્વીની ઊંચાઈને જોઈ તો આપણે સમુદ્રના ઊંડાણ વિશે એટલે કે દરિયા કિનારે પણ જાણવું જોઈએ. Very good. ગોળમેજી પરિષદમાં ભાગ લેવા ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા. તમે સમાજ વિદ્યામાં ભણ્યા હશે ગોળમેજી પરિષદ વિશે. આ બધી જે વસ્તુ છે તે આપણે તો ધોરણ હા, તમે સામાજિક વિજ્ઞાનમાં ગોળમેજી પરિષદ વિશે વાંચ્યું હશે, બરાબર ને? ક્યારે? તો ગાંધીજી એમાં ભાગ લેવા માટે ગયા હતા. આ બધી જે કવાયત હતી એ બધી આઝાદી પહેલાંની હતી, બરાબર ને? અંગ્રેજો સાથે આપણી ગોળમેજી પરિષદ થયેલી એક અને બે, તો તમે એના વિશે સામાજિક વિજ્ઞાનમાંથી વધારે જાણી શકો છો. ઝવેરચંદ મેઘાણીને ખાતરી હતી કે બાપુ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે. આ ફરીથી લેખકનું નામ આવ્યું ઝવેરચંદ મેઘાણી. એમને ખાતરી હતી કે બાપુ જે છે એ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે, તેથી એમણે ગાયેલું સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ, એટલે કે સાગર જેવી ખારાશને પી જવાવાળા બાપુ, થોડી અંજલિ નવ ઢોળજો બાપુ. ગાંધીજી દરિયા દિલ હતા. ગાંધીજી દરિયા દિલ હતા એ તો બધાને ખબર હતું, બરાબર ને? એમણે કદી કોઈને શાપ ન આપ્યો, આશીર્વાદ આપ્યા. એમણે માત્ર લોકોને શાપ કોઈ વાર નહીં આપ્યો, એટલે કે શ્રાપ નહીં આપ્યો, કોઈને ખરાબ નહીં કીધું. એમણે માત્ર ને માત્ર આશીર્વાદ આપ્યા. એમના હૃદયમાંથી અમી વાદળી ઉઠતી, એટલે કે એમના હૃદયમાં અમૃતરૂપી વાદળી હતી. વરસાદ વરસાદ વરસી જાય એટલી બધી એમના હૃદયમાં શું હતું? અમીરૂપી વાદળી. વાદળ હતા તે પણ કેવા? અમૃતથી ભરેલા, બરાબર? મીઠી વાણીથી ભરેલા. તો આપણે અહીં આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. એક ભાગ આપણે આવતીકાલે આગળનું ભણીશું. જય હિન્દ.